હેલો.
એ હાલો, બાઘાભાઈ બોલો કેરી વાળા?
બાઘાભાઈ તો બોલું હું ભાઈ, બોલો ને.
હા, એ બાઘાભાઈ કેરી વાળા બોલો ને, કેસર કેરી વાળા?
એટલે હું તમે કેનું કામ છે તમારે?
હવે બાઘાભાઈ, તમારું જ કામ છે, સાંભળો. હવે એમાં એવું હતું કે મેં એવું સાંભળ્યું કે તમે કેસર કેરી આપો હો
હા. હા.
અને હામો તમને ગોઠલાનો મુખવાસ બનાવીને આપવાનો.
મારા ભાઈ, નંબર તો જોયા બપોર વચારે કે ખાલી એમને ખાલી ફોનમાં તે વાત કરો મેં તો.
એમ નહીં તો બાઘાભાઈ, આવી જાહેરાતો તમારે તમારે ન કરાય ને, મારો પાડો વાળો.
ડબલા પેટીમાંથી ફોન કરે હે કે બરાબર ડબલા પેટીમાંથી ફોન કરે હે કે ચાય પર મોબાઈલ તારી પાસે હે, નંબર તને દેખાય હે?
મારી વાત તમે
પેલા એ વાત કર.
ભાઈ, તમે બાઘાભાઈ, તમે મારી વાત, તમે બાઘાભાઈ જ બોલો હો ને પેલા તો?
બાઘાભાઈ બોલું, ફાઇનલ હે પણ.
હા તો બસ, તો સાંભળો પેલા મારી વાત બાઘાભાઈ, મારી વાત સાંભળો.
હા.
મારા બાજુ વાળો મારા બાજુ વાળો ભીખાભાઈ છોકરો હે ને, એની મને તમારો નંબર આપ્યા અને તમારું કીધું મને કે આ બાઘાભાઈ કેસર કેરી તમને એ કે પાકેલી આપશે ને મફતમાં.
હા, લ્યો, બોલો બોલો, હા બોલો, શું કયો? હા. હા. હા.
એ સાંભળો મારી વાત, મફતમાં. અને તમારે એ કે એની કેસર કેરીની ગોઠલીનો મુખવાસ બનાવીને પાછો એને આપી દેવાનો.
એટલે પેલા ફ્રીમાં દઈએ એમ તમને કોઈએ કીધું?
હા તો જ બાઘાભાઈ, તો અમે તમને ફાર્મમાં ફ્રીમાં મુખવાસ બનાવી દઈએ ને ગોઠલીનો. કોણ બનાવી દે મને કયો છે?
ક્યાં બાઘાભાઈ હતા? ક્યાં બાઘાભાઈએ તમને કીધું તું? ક્યાં બાઘાભાઈ તમે ફોન કર્યું? બાઘાભાઈ બધા એક ન હોય.
બાઘાભાઈ કેરી વાળા.
બાઘાભાઈ બે ત્રણ જાતના બાઘાભાઈ હોય.
ઈ તો
ક્યાં બાઘાભાઈ તમારું કામ હે?
બાઘાભાઈ, તમારી વાત સાચી, પણ મને તો ભીખાભાઈ ના છોકરા નંબર આપ્યા ને તમારા. ભીખાભાઈ ના છોકરા મને હું તમે તમે હવે તમે ફરી જાવ માં, તમારી માથે બધું આવ્યું હોય અટાણે તમારે, એટલે તમારે કેરી નથી દેવાની.
બાઘાભાઈ ઘોડાવાળા બોલો. અરે યાર, હું ઘોડાનો તબેલા વાળો ભાઈ બોલું, હું ઘોડાના તબેલા વાળો ભાઈ બોલું હું. મારું નામ બાખા.
તો
તમે બાઘા બાઘા કરો હો, મારું નામ બાઘાભાઈ ઘોડાવાળા હે, હું ઘોડાવાળો ભાઈ બોલું.
હા,
તમારે કામ કેનું હોય એમ કયો.
હવે નહીં નહીં, મારે કેરી વાળા હવે તમે બાઘાભાઈ ઘોડા વાળા થઈ ગયા હો બધું. તમને કેમ કે તમારે કેસર કેરી દેવી પડે ને, તકલીફ પડે.
મારા અન્ય કઈ ભાઈ બપોર વચારે પણ
નહીં, કરી નથી, સાચું કહી તો તમને તકલીફ પડે અત્યારે.
તું ભાઈ આવા ટાણે મારો ભાઈ, તું નંબર જોઈને વાત કર. બપોર વચારે કોઈનો મગજ હલાવમાં.
નંબર બાઘાભાઈ, બાઘાભાઈ કેરી વાળા, ભીખાભાઈ ના છોકરાએ નંબર આપ્યો હોય ને, મને કોઈ દી ખોટા નંબર નો આપે ભીખાભાઈ નો છોકરો.
અરે કેરી બાપા, મેં હજી ખાધી નથી આ સીઝન ની કેરી ને તું કેરી કેરી કરે તો મારા મોઢામાં પાણી આવે. તો રેવા દે મારો ભાઈ, મને હેરાન કરમાં.
આ તો મોઢામાં બાઘાભાઈ પાણી તો આવે જ ને.
મેં હજી કેરી ચાખી નથી આ સીઝન ની હજી.
હું આથી હવે આવશે અહીં તો લે.
અને તું હેરાન કરમાં ભાઈ. બાઘાભાઈ બોલો, ઘોડા વાળો હો તો બાઘાભાઈ કેરી વાળાનો નંબર ગોત અને એને ફોન કર મારો ભાઈ.
તમે હવે ઘોડા ને ગધેડા રહેવા દ્યો, બધી બીજી વાત રહેવા દ્યો બાઘાભાઈ.
અરે ઘોડા ગધેડાનું ક્યાં તને બોલું?
તમાર
તારું ઘોડા વાળો બાઘાભાઈ બોલું હું તને કહું ભાઈ, બીજું ક્યાં તું હોય પણ હું તને કહી એટલું કરો ને ભાઈ.
આ ભાઈ
મને હું કામ હેરાન કરે તું યાર?
ભાઈ ઘોડા ને ગધેડા બધું ને બાઘાભાઈ ઈ કઈ હોય એમ નહીં.
પેલા આ ભાઈ કોણ હે ફોન તૈયાર નો યાર વૈરગો હે કેરી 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 કરે.
હું તો બાઘાભાઈ કેસર કેરી વાળા, એમાં એવું હે તમે હવે બધું, હવે તમે ઘોડા ભાઈ તું ભાઈ મારી વાત સાંભળે, મગજ બગજમાં મારું અટાણે હું તને તુકર તુકર કેવા માંડ્યો હોય.
ક્યાં કેરી વાળા તારા બાગાનું કામ હેલા? પેલા હું બાઘાભાઈ કેસે કેરી વાળા નથી બોલતો, એટલે તું સમજે કે નહીં કોઈ વાત
એક તો પેલા નંબર નો આપતા હોય તો કોઈને કહેતા ન હોય તો.
અરે ભાઈ તું તુકારાની વાત નથી એટલે હું બોલું, હું 65 વર્ષનો બોલું, હું બાઘાભાઈ ઘોડાવાળા, તું મારા જેવડો હે તું હું વાતું કરે યાર.
બાઘાભાઈ બાઘાભાઈ બાઘાભાઈ, તમે મારી વાત સાંભળો. કેસર કેરીને તમારે નો દેવી ને તો ના પડી જાય. બાકી આવી સ્કીમો ન કરાય કોઈ રે. તમે કેસર કેરી, તમે એમ કીધું કેસર કેરી, હું તમે પેલા મારી વાત પૂરી સાંભળી લ્યો.
તમે કેવી કેવી કરે હે કયો લો ભાઈ.
તો ઈ ઓલા ભીખાભાઈ ના છોકરાએ મને ન્યા હું કીધું કે કેસર કેરી જ બીજી, બાકી તો દુનિયાની આફૂસ ને ઓલી ને આલી માણી ને કેટલી આવે, પણ એની ઈ કેસર કેરી નો આપે અને એને પાછળનો ગોઠલીનો મુખવાસ બનાવીને દેવાનો.
હમ.
ત્યાં સુધી મુખવાસ તમને બનાવી દઉં ને ગોઠલીનો મફત.
હા તો એક કામ કર, એક કામ કર, એક કામ કરો, એક કામ, તમે તમે ક્યાંથી બોલો છો?
હા હા, એક નહીં બે કરું, બોલો ને. હું કેશોદથી જ બોલું.
કેશોદથી બોલો છો ને તમે?
હા.
તો મારી હાટુ મેળ કરો ને કે ગુથલીમાં તમે કયો આ કઈ મુખવાસ બનાવીને દે તો મારે જોઈએ.
અરે ભાઈ તમે યાર,
એટલે હવે તમને હું સલાહ દઉં તો મારી હાટુ બે ત્રણ ખોખાનો મેળ કરો.
પણ તમને એમાં એવું હોય, તમને બનાવતા ન આવડતું હોય ને ગોઠલીનો મુખવાસ, તમને મુખવાસ બનાવતા સારું આવડે ગોઠલીનો.
એટલે આને પણ ભાઈ હવે બપોરના કોને ફોન આપી દીધો એ ખબર નથી પડતી.
કેસર કેરી હોય ને તો કોને આપી ન દીધો. વાઘાભાઈ તમે હવે કેસર કેરી તમારી પાસે હે કે નથી કયો ને, બીજી વાર લાંબી ટૂંકી રહેવા દો ને ભાઈ. તમે હવે આટલા મગજ બગાડતા મારો ખોટો યાર.
મારી પાસે ઘોડા હે એટલે જોઈએ તો ઘોડાના બચ્ચા હે, ઘોડા હે, જોઈએ ઘોડા.
આ ઘોડા ભાઈ, ઘોડા ને ગધેડા મારે શું કરો ભાઈ હવે યાર.
તો પછી આ તને એલા અમે કયારના અમે મારો ભાઈ તમને કહીએ કે એલા હું ઘોડા વાળો બાઘાભાઈ બોલું, તારે કેસર વાળા બાઘાભાઈ કેરી વાળાનું કામ એ નથી બોલતો, પછી ખોટું હું કેમ મગજની પીનું અમારી હલાવે? એક તો આ ડિગ્રી જો તો આ બેતાલીસ ડિગ્રી ઉપર તડકો હે અને તડકા નમણે ભાઈ ગાભા નીકળી ગયા બધા, એને તો રહેવા દે મારો ભાઈ.
એમાં એવું નથી, એવું નથી, નહીં નહીં, એમાં એવું હે બાઘાભાઈ કે તમારી હવે ટૂંકમાં ને વી ચેનલ વી થઈ ગયેલી હે, કેમ કે તમે કેસર કેરી કોઈને પૂરી પાડી શકો નહીં એની હિસાબે.
હા યાર,
તો પેલા કેતર કેવાય ગઈ છે, મોટી મોટી કેરી છે, તમે કે કેસર કેરી લઈ જાઓ ને ગોઠલીનો મુખવાસ બનાવીને દઈ જાઓ, તો નો કહેવાય. પેલા નો આપણી પાસે સાણ ન હોય ને તો નો વાત કરાય કોઈને.
એ ભાઈ અમે નથી કેરી વાળો બોલતો મારો ભાઈ, તું ફોન મૂકી દે મારો ભાઈ, કેરી વાળો નથી બોલતો.
બાઘાભાઈ મૂકી દે, મૂકો.
મૂકો મારા ભાઈ, બપોરો ચારે હું તમે હેરાન કરો કોકને.
ઘોડા ગધેડા વાળા બાઘાભાઈ, ઘોડા ગધેડા વાળા મૂકી.